વડોદરા શહેરના ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્રની સયાજી હોસ્પિટલના કમ્પાઉન્ડમાં હત્યા નિપજાવી દેવાતા ચકચાર મચી જવા પામી. પોતાના વિસ્તારના યુવકોની મદદે હોસ્પિટલ પર આવેલા યુવક પર બાબર નામના શખ્સે પોલીસની હાજરીમાં જ છરી વડે હુમલો કરી હત્યા નિપજાવી હોવાનું સામે આવ્યું. આ ઘટનાના પગલે રાત્રિના સમયે સયાજી હોસ્પિટલ પર લોકોના ટોળે ટોળા એકઠા થતા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. શહેરના નાગરવાડા વિસ્તારમાં પણ સ્થિતિ વધુ બગડે નહીં તેની માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. આ મામલે પોલીસે સીસીટીવી ફૂટેજની મદદથી વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે ભાજપના પૂર્વ મેયર, પક્ષ નેતા તેમજ પૂર્વ કોર્પોરેટર સયાજી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા.
ઘટના એકચ્યુઅલીમાં નાગરવાડામાં થઈ હતી. નાગરવાડા મહેતાવાડીના નાકા પર બાજુમાં ઘટના થઈ હતી. ત્યાં આગળ બાબર પઠાણ કરીને છોકરો છે, એટલે આરોપી છે જે છે એ, અને બીજા બે ત્રણ સાગરીતો એની જોડે જે ઉઠાવ્યા, એ મારા બે ભાઈબંધોને ચાકુના ઘા ઓલરેડી મારેલા જ હતા. એના માટે અમે સ્ટેટમેન્ટ લેવા માટે અહીં આગળ મારા ભાઈબંધોને લઈને આવ્યા હતા. અહીં આગળ સારવાર લઈ રહ્યા હતા. એ દરમિયાન બાબર ખાન પઠાણને અમે આ કેસ કરવાનો હતો, એ મારે પોલીસ કેસ કર્યો વગેરે. તો અહીં આગળથી બાબર ખાન પઠાણ જે જાતે પોલીસની વાનમાં આવ્યો, પોલીસની જોડે આવ્યો, પોલીસ પ્રોટેક્શનની અંદર આવ્યો, આજુબાજુમાં 4થી 5 પોલીસવાળા હતા, એ અહીં આગળથી લઈને ગયા અંદર. તો એ એવું કહે છે કે મને બી વાગ્યું છે, આ લોકોએ મને બી મારું સ્ટેટમેન્ટ કરવા, એ બી અંદર ગયો. તો પોલીસ પ્રોટેક્શનની અંદર ટેસ્ટ એ કરવા ગયો અંદર, અને એટલામાં એને ત્યાંથી પોલીસવાળાએ છોડી દીધો અને પાછળ ગતો રહ્યો. તો મારા બીજા ભાઈબંધ એટલે એ અમારી જોડે હતો, તો એને પાછળ લઈ જઈને ઘા મારી દીધા. જ રોડ જે ચા પીવા ગયા હતા બે, મારો ભાઈ અને મારો ભાઈબંધ, એ ચા, આ મારો ભાઈને બે જણ ચા પીવા ગયા હતા, તો એને ત્યાં આગળ ઘા મારી દીધા એ બાબર ખાન પઠાણ. હવે પોલીસ 4-5 પોલીસ એના જોડે લઈને જાય છે અંદર દવાખાનાની અંદર, અને અહીં આગળથી સ્ટેટમેન્ટ લે છે એવું કહે છે, અને પાછળ જઈને પેલો બાબર ખાન પઠાણને બીજા 5-6 માણસ એના ઘા મારી નાખ્યો, મરી જ ગયો છે એકચ્યુઅલીમાં એવું કહેતો તો ચાલશે, ડેથ થઈ ગઈ છે. હા, તો અને એ પછી અમે જ્યારે પેલા બાબર ખાન પઠાણને અમે તૈયારી દોડતા દોડતા ગયા કે ઘા વાગ્યો તો પકડ્યો ને, તો તૈયારી પોલીસવાળા આવીને એને પકડીને જીપમાં બેસી કે ચલો ભાઈ, એટલે પોલીસવાળાને લીધે જ થયું આ જે થયું. એ પોલીસ અંદરથી પેલો છૂટ્યો કેવી રીતે? બાબર ખાન પઠાણ અહીં આગળથી સારવાર લેવા માટે અંદર જઈ રહ્યો હતો, અંદર લઈ ગયા છે, તો પછી એ છૂટ્યો કેવી રીતે, માર્યો કેવી રીતે પેલાને બહાર જઈને? અમે અહીં આગળ ઊભા હતા. મારું નામ રાજપૂત રાહુલ.
અમારા પૂર્વ કોર્પોરેટર શ્રી રમેશભાઈ પરમાર, જેઓને રાજા તરીકે ઓળખે છે, નવી ધરતી નાગરવાડામાં તેઓ વર્ષોથી રહી છે. ત્યાં નાનો કોઈ ઝઘડો થયો હશે, તેના કારણે કોઈ બે છોકરાઓને ત્યાંથી અહીં હોસ્પિટલમાં સારવાર માટે લાવ્યા હતા અને સારવાર દરમિયાન તેમનો છોકરો પણ, રમેશભાઈનો છોકરો જે તપન છે, તે પણ અહીં આવ્યો હતો એ લોકોની ખબર જોવા માટે, અને ત્યારે જ તેની સાથે આ એક બનાવ બન્યો છે. તપન અત્યારે છે નહીં, એનું મૃત્યુ થયું છે. અને અમને જ્યારે જાણ થઈ ત્યારે હું, અમારા વિસ્તારના કોર્પોરેટર મનોજભાઈ, સચિનભાઈ, મિનેશભાઈ, ક્રિનલભાઈ, બધા અહીં મોટી સંખ્યામાં એ વિસ્તારના લોકો પણ ઉપસ્થિત છે. જે ઘટના ઘટી છે, અમે પોલીસના અધિકારીઓ સાથે પણ વાત કરી છે.
અને જે ઘટના ઘટી છે, આમ દુઃખદ ઘટના છે. આ પ્રકારની ઘટનાનું જે વર્ણન કર્યું છે તેના પરિવારે, એ આઘાતજનક છે. અને ચોક્કસપણે પોલીસના અધિકારીઓને અમે વાત કરી છે, સવારે પણ કરીશું કે આની અંદર કડકમાં કડક કાર્યવાહી થાય અને બીજી વાર કોઈ પણ આવું સાહસ ના કરે તે માટેની તમામ કાર્યવાહી આવા લોકોની પર થાય તે માટેની વાત અમે કરીશું. સવારે પણ, અત્યારે પણ વાત કરીશ. આ પ્રકારે આવો ગુનો કર્યો છે અને જે પ્રકારે સીસીટીવીના ફૂટેજ પણ આ લોકોએ કલેક્ટ કર્યા છે એ પણ જોશે. જો આ પ્રકારની ઘટનામાં આ પ્રકારની ગુનાખોરી આવા તત્વો કરતા હોય તો એવા લોકોને તે પ્રકારની સજા આપવી જોઈએ, તેમાં કોઈ બે મત નથી. કેમ કે આવા લોકોને આવું કરવામાં સહેજ પણ જ્યારે ખચકાટ ના હોય ત્યારે તેમને પણ એવી સજા મળવી જોઈએ એવું મારું માનવું છે.
કારેલીબાગમાં જે મહેતાપોળ વિસ્તાર છે ત્યાં ઝઘડો થયેલો હતો, જે અનુસંધાને ત્રણ વ્યક્તિ છે, વિક્રમ કરીને અને એના બીજા મિત્રોને અહીંયા એસએસજીમાં લઈને આવેલા હતા. સાથોસાથ બાબર કરીને એક વ્યક્તિ છે, એને પણ ઝઘડો થયો હતો એટલે એને પણ સારવાર માટે અહીંયા કારેલીબાગ લાવેલા હતા. અને ત્યારે અહીંયા રાવપુરા એસએસજીમાં ફરી ઝઘડો થયો અને એમાંથી બાબર નામના વ્યક્તિએ તપન નામના વ્યક્તિને છરી મારી દીધેલી છે અને હાલમાં એ બાબતે કાર્યવાહી ચાલુ છે અને જે પ્રાથમિક માહિતી છે એના આગળથી જ અમે આગળ કાર્યવાહી હાથ ધરીશું. જે કંઈ પુરાવા મળશે, ફૂટેજ મળશે અને જે કંઈ પુરાવા મળશે એના આધારે આગળની કાર્યવાહી હાથ ધરવા. હાલમાં એને દાખલ કરેલો છે અને ડૉક્ટર એને કદાચ મૃત જાહેર કરશે એવી હજી જાહેર નથી કરેલું. એ હજી તપાસનો વિષય છે. હજી અમને બી વાતો વાત મળે જાણવું છે, અમે હજી એમાં તપાસ કરી રહ્યા છીએ. શું હકીકત બની તે પણ અમને ખબર નથી. આખી હજી તો તપાસ ચાલુ જ છે. હા, એની પર અગાઉ ગુના થયેલા છે, ગુનાહિત ઇતિહાસ છે.
મેડમ, જુગારધામ.